આમ તો ભોળિયા દેવ મહાદેવના અનેક સ્વરૂપ છે. શિવ મંદિરમાં જઈએ આપણે ત્યારે એની પ્રાર્થના કરતા પહેલા બે હાથ જોડીને આપણે કહીએ છીએ ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય. તો આ શિવ, અને આમ જોઈએ તો શંકર. તો શિવ ને શંકર બેમાં શું ભેદ છે? થોડી વાત કરી છે આપણે આગળ. વેદોના કાળમાં જ્યારે મૂર્તિ પૂજા નહોતી ત્યારે દેવાધિદેવ મહાદેવ નિરાકાર, કોઈ પણ પ્રકારનો આકાર વગર એ પૂજાતા હતા અને એ વખતે કલ્યાણ અને સંહારના દેવનું નામ શિવ હતું. પ્રશ્ન એ થાય છે તો પછી શંકર એટલે શું? શંકર એટલે શિવનું પ્રગટ સ્વરૂપ. પહેલી વાત, સરળમાં સરળ વ્યાખ્યા. શંકર શું? તો શિવ પહેલા નિરાકાર હતા, એ સાકાર થયા, એનું પ્રગટ સ્વરૂપ એટલે શંકર. વિશાળ જટાઓ, જટામાં ગંગાજી, ભાલ ઉપર બીજનો ચંદ્ર, સ્ફટિક અથવા કપૂરના જેવો દેહ. મેં અગાઉ પણ એક જગ્યાએ શ્લોક કહ્યો છે, શાંતાકારમ શિખરશયનમ નીલકંઠમ સુરેશમ વિશ્વાધારમ સ્ફટિક સદૃશમ શુભ્રવર્ણમ શુભાંગમ ગૌરીકાંતમ ત્રિતલનયનમ યોગી વિહૃદયાનગમ્યમ વંદે શંભોર્ભવૈરમ સર્વલોકૈકનાથમ. એવો સ્ફટિક અથવા કપૂર જેવો શુભ્ર દેહ, યોગીની મુદ્રામાં, ધ્યાનસ્થ મુદ્રામાં અર્ધ બીડેલી આંખો, ગળામાં ફણીધર સર્પ, શરીરે ભસ્મ, કપાળમાં બરાબર વચ્ચે ત્રીજું નેત્ર, ભ્રુકુટીની બરાબર વચમાં ત્રીજું નેત્ર, વ્યાઘ્રાંબર અથવા હાથીનું ચર્મ ધારણ કરેલું સ્વરૂપ, કમરે વ્યાઘ્રાંબર વીંટાળ્યું અથવા હાથીનું ચામડું વીંટાળ્યું હોય તેવું સ્વરૂપ, ડમરૂ, ત્રિશૂળ અને પિનાક ધનુષ ના એ ધણી. મહાદેવજીના ધનુષનું નામ પિનાક. ભગવાન રામચંદ્રે યાદ હોય તો શિવ ધનુષ રામને તોડા, મિલા ચંદ્ર ચકોરિકા જોડા. સ્વયંવર વખતે શિવ ધનુષને પણત ચડાવતા ચડાવતા તોડી નાખેલો. એ ધનુષ, શિવ ધનુષનું નામ પિનાક. બ્રહ્માનો ગારો હદવા માટે છેદીને હાથમાં રાખેલ બ્રહ્માનું પાંચમું મસ્તક. જ્યારે બ્રહ્માજી જૂઠું બોલ્યા હતા, અગાઉ વાત થઈ ગઈ છે આપણે, કેતકીને શ્રાપ મળ્યો, બ્રહ્માજીને શ્રાપ મળ્યો, ત્યારે એમને સજા પણ થઈ. એમને સજા પણ થઈ. બ્રહ્માજીને 5 મુખ હતા. શંકર ભગવાને એ જે મોઢેથી જૂઠું બોલ્યા હતા તે માથું, તે મુખવાળું માથું કાપી લીધું. બ્રહ્માજી 4 માથા, 4 મોંવાળા દેવ બની ગયા. એટલે પાંચમું મસ્તક એમનું કપાયેલું બ્રહ્માજીનું એ શિવના હાથમાં છે. શિવની પાસે રાખવામાં આવેલ કાચબાની માફક શિવ એમના કોચલામાં સરી જવા ઈચ્છે છે. આપણે પણ ધ્યાનસ્થ થઈએ, આપણે પણ શિવમાં જીવ પરોવીએ, આપણે પણ ભગવાન શિવની સાનિધ્યમાં શિવના સમીપે જવા ઈચ્છીએ, ત્યારે ભોળિયા શંભુનું ધ્યાન ધરીએ ત્યારે પહેલા જીવને કાચબાની માફક પોતાના કોચલામાં લઈ જવો પડે છે, અંતર્મુખ થવું પડે છે, પોતાની જાતની અંદર ઝાંખવું પડે છે, બહારની દુનિયાથી તદ્દન કપાઈ જવું પડે છે અને એકમાત્ર ધ્યાન ભગવાન શંકરના નામ શિવાય, ઓમ નમઃ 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 શિવાય. બીજી કોઈ જ વસ્તુ દર શ્વાસોશ્વાસ ચાલે એની સાથે ભોળિયા શંભુનું નામ. કોચલામાં જીવ સમાઈ ગયો છે એટલે બહારની દુનિયામાં શું થાય છે એની સાથે કોઈ નિસ્બત નથી. એનો ધ્યાન, એનો તાર જોડાયો છે શિવ સાથે. પણ શિવની આ અર્ધ બીડેલી આંખો છે ને, એને ખુલ્લી રાખવા માટે કઈ પત્ની એવું ઈચ્છે પોતાનો પત્ની આંખો મીચીને બેઠો, પતિ આંખો મીચીને બેઠો હોય? કોઈ પત્ની ઈચ્છે ખરી કે ઘરે આવે, જેવા એમના એ ઘરે આવે એવા એક જગ્યાએ સોફા પર કે ખુરશી પર આંખો અડધી બીડી અને ધ્યાન મુદ્રામાં બેસી જાય, એ ના પત્નીને ગમે. એટલે શિવ એમના આ રીતે અર્ધબીડેલી આંખો છે એટલે પાર્વતીને વિચાર આવે છે કે આ માનવજાત પર જેનું એમને નિયમન કરવાનું છે એ ધ્યાન કઈ રીતે રાખી શકશે? આ રીતે જો ધ્યાનમાં જતા રહેશે, આંખો બંધ કરી દેશે તો એને ખબર નથી ભગવાન તો સર્વવ્યાપી સર્વજ્ઞ છે, પણ એ કંઈ ધ્યાન કઈ રીતે રાખી શકશે? એટલે શક્તિ શિવની ઉપર લટકતા કળશ સ્વરૂપે રહે છે. આપણે ગલતી જોઈ છે તમે, મહાશિવરાત્રિ જાય ને પછી ભગવાનના ઉપર એક કળશ જેવું બાંધે છે ને એને કાણું હોય છે નીચે, તે એક દોરો અંદર નાખેલો છે, ટાપ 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 પાણી ભગવાન શિવના લિંગ પર પડ્યા કરે. બે કારણ છે ને, એક તો એણે હળાહળ ઝેર પીધું છે, નીલકંઠ છે, અરે હળાહળ ઝેર પીધું છે માટે એને ગરમી લાગે છે એટલે એનું માથું ઠંડુ રહે, એની ઉર્જા એ શમન થાય એના માટે પાણી એના પર ટપક્યા કરે. અને બીજું એ જાગતા રહે, ક્યાંય જોકું ના ખાઈ જાય. એટલે શિવ એમના ભક્તો તરફ સતત કૃપાદ્રષ્ટિ રાખે અને એ સહજ સમાધિમાં ન સરી જાય એને અટકાવવા માટે જલાધારીના તળિયે આવેલા છિદ્રમાંથી સતત પાણી પડ્યા કરે છે. એનો બીજો અર્થ એ પણ થાય છે, જરા ધ્યાનથી જોજો, જળાધારીમાંથી તમે સવારમાં ભરીને લટકાવો, ટાપ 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 પાણી ટપક્યા કરે છે. બરાબર આયુષ્યનું પણ આવું છે. દરેક શ્વાસોશ્વાસની સાથે, દરેક વીતતી જતી ક્ષણની સાથે આયુષ્ય ઓછું થતું જાય છે. જે છે તેમાંથી ઓછું થાય છે, વધતું નથી.
અને એટલે આપણે ઘરડા થઈશું ને ભગવાનને ભજીશું, ઘરડા થઈશું ને તીર્થયાત્રાએ જઈશું. મહેરબાની કરીને આવા બધા ખ્યાલો એમાં જે અત્યારે કર્યું ને રોકડાનો જ હિસાબ રાખો. શ્રાવણ મહિનો ચાલે છે, રોકડાનો વેપાર કરો. ભગવાનની જેટલી આળપંપાળ કરી, ભગવાનનું જેટલું ભજન કર્યું, ભગવાનમાં જેટલો જીવ પુરવ્યો એ આપણું છે. એ ગલતીની માફક નહીં તો ટાપ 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 કરતું આયુષ તો ઓછું થતું જાય છે. ફેણવાળા શિવ, ફેણવાળા નાગ શિવના ગળામાં નાગ સ્થિર છે. એમ મનને વૃત્તિઓને સ્થિર કરવાની વાત કરી છે. જેમ એક બાજુ જળાધારીમાંથી ટપકતું જળ ધીમે ધીમે ઓછું થાય અને તે જ રીતે આપણા દેહમાંથી શ્વાસ ઓછા થતા જાય છે. આપણે આ જીવન દરમિયાન જીવમાંથી શિવ તરફ જવાનું છે, તે માટેનો સમય પણ ઓછો થતો જાય છે. તો બીજી બાજુ ફણાધારી નાગની માફક આપણે સ્થિરત્વ પ્રાપ્ત કરવાનું છે. એક સ્વસ્થ રહી સ્થિર ચિત્તે ભગવાન શિવમાં ધ્યાન કેન્દ્રિત કરીને જીવવાનું છે. અને આ ભગવાન શિવ આંખો અર્ધ બીડેલી છે એટલે પેલા ભક્તો એમ માને ભગવાન ઊંઘે છે, એવું હોતું નથી. ભગવાન સદાય જાગૃત છે. જો જે દિવસે ભગવાન જોકું કહી જાય ને એ દિવસે આખી દુનિયામાં ગરબડ થઈ જાય. પણ છતાંય આપણે તો માણસ છીએ ને, એટલે શિવાલયમાં દાખલ થાય ને એટલે શંભો હર શંભો હર શંભો હર કરીને તાળી વગાડે. એટલે ભાઈ તમે આ તાળી વગાડશો ભગવાન જાગશે, અને ત્યાં સુધી ભગવાન ઊંઘતો હતો. પણ ભગવાન ઊંઘે છે, એના નેત્રો અડધા બીડેલા છે, એના ઉપર જળાધારી તો છે, પાણી તો ટપકે, છતાં કદાચ ઊંઘી ગયો મારી હાજરી ના પુરાય તો માટે શંભો હર શંભો હર શંભો હર કરીને તાળી પાડવાની. શિવનું જે ભયભીત કરી દે તેવું સ્વરૂપ છે. જે મેં કહ્યું ને આશુતોષ પણ છે ને આશુરોષ પણ છે, તો જે ભય પ્રમાણે તેવું સ્વરૂપ છે એની વાત પહેલા કરીએ. વિકરાળ સ્વરૂપ છે અને એને કાલ ભૈરવ કહે છે. આ સ્વરૂપને ભાંગનો પ્રસાદ ધરાવે છે. શિવનું સૌમ્ય સ્વરૂપ છે, સ્ફટિક વર્ણ છે, ગૌર વર્ણ છે. એ સૌમ્ય સ્વરૂપ એ ગોરું છે એટલે એને ગોરા ભૈરવ અથવા બટુક ભૈરવ અથવા ભોલેનાથ કહેવામાં આવે છે. અને એને શિવાલયમાં દૂધ અને મિષ્ટાન ધરાવાય છે. આ સૌમ્ય સ્વરૂપ છે, સૌમ્ય વસ્તુઓ છે એટલે એને દૂધ અને મિષ્ટાન ધરાવાય છે. શિવનું શાંત સ્વરૂપ એટલે શંકર, અને એનું વિકરાળ સ્વરૂપ એટલે મહાદેવ. ત્રીજું નેત્ર ખોલે અને ત્રીજું નેત્ર ખોલે એટલે આખી દુનિયાનો પ્રલય થઈ જાય. એ દુનિયાનો પ્રલય થાય સંપૂર્ણપણે, જ્યારે પાપનો ભાર વધી જાય, દુનિયા નાશ થાય, વેદો સાથે બધું જ સમાપ્ત થઈ જાય, મહાપ્રલય થાય, ત્યારે બધું જ એ પોતાના લિંગમાં સમાવી લે છે. અને ફરી પાછું જ્યારે નવસર્જન કરવાનું આવે ત્યારે આમાંથી જ નવસર્જન થાય છે. આ મહાકાલ છે, આ દેવાધિદેવ છે, આ મહાદેવ છે, આ કાલ ભૈરવ છે, આ ગોરા ભૈરવ કે બટુક ભૈરવ છે, આ ભોળિયો શંભુ છે. આ તમારો છે, આ મારો છે, આ સૌનો છે. આ શ્રાવણ મહિનામાં એનું ધ્યાન ધરીશું તો નીલકંઠ આ જ મહિનામાં હળાહળ ઝેર પીને નીલકંઠ કહેવાય છે. એની બળતરા શાંત થાય એ માટે ચંદનથી માંડી બિલીપત્ર સુધીનો અને જળાભિષેકથી માંડી પયાભિષેક સુધીની રીતે એની પૂજા કરીએ, એનું ધ્યાન ધરીએ અને જીવને શિવ તરફ લઈ જવાની પ્રક્રિયામાં ક્યારેક કાચબાની માફક અંતર્મુખ થઈ પોતાના કોચલામાં સરી જઈ દુનિયાના બધી દુનિયાવી ચિંતાઓની વાતોથી પોતાની જાતને કાપી નાખી અને ભગવાન ભોળિયા શંભુને યાદ કરીએ એવી મારી હાર્દિક શુભકામનાઓ સાથે ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય, ૐ નમ: શિવાય.